આંબલીવાસ શિહોરીના જન્મથી દિવ્યાંગ સોળ વર્ષના જીગરની સેવા કરતા તેના માતા પિતા. એક દીકરો ભગવાને આપ્યો પણ તે પણ દિવ્યાંગ, બીજું કોઈ સંતાન નથી. આવા માતા પિતાની શું હાલત હશે? કાંકરેજ તાલુકાના આંબલીવાસ શિહોરી ગામના ઠાકોર સોવનજી બાબજુજી એ પોતાની વ્યથા મીડિયા સમક્ષ રજૂ કરી. જેની વાત કરવામાં આવે તો આંબલીવાસ ખાતે રહેતા ઠાકોર સોવજી બાજુજીના ઘરે સોળ વર્ષ પહેલા એક પુત્રનો જન્મ થયેલ, જે પણ જન્મથી દિવ્યાંગ. તે દિવ્યાંગ બાળકનું નામ છે જીગર ઠાકોર અને જીગરના મમ્મી પપ્પા જીગરની સોળ વર્ષથી સેવા કરી રહ્યા છે. જીગરના મમ્મી પપ્પા મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જીગરની ઉંમર સોળ વર્ષ થઈ ગઈ છતાં તેનું આધાર કાર્ડ નથી બનતું તેમ મીડિયા સમક્ષ જણાવેલ કે ફિંગર આવતી નથી એટલે આધાર કાર્ડ બનતું નથી, એટલે કોઈ પણ લાભ સરકારી સહાય મળતી નથી. અને મંગળવારના દિવસે વાવાઝોડા સાથે આવેલા વરસાદમાં ઘરના પતરા તૂટી ગયેલ ત્યારે પણ મોટું નુકસાન થયેલ હતું, જેથી લાગતા વળગતા અધિકારી દ્વારા જાતે તપાસ કરાવવાની જરૂર છે. આવા જરૂરિયાતવાળા માણસોને સરકારશ્રીની સહાય મળી શકે. Bureau report Jayantibhai Thakkar, Shihori.
કાંકરેજ તાલુકાના શિહોરી ઓબલીવાસ ખાતે એક ખેડૂત પરિવારની વ્યથા જાણવા માટે અમે ત્યાં ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી પહોંચ્યા છીએ અને એક બાળક છે તે પણ સોળ વર્ષથી વિકલાંગ હાલતમાં છે. તેમને આપણે પૂછીશું તો કંઈ શું કહેવા માગે છે. આપનું નામ?
સોહનજી બાજુજી, ઓબલીવા શિહોરી.
કયું આમ? આ બાળક શું પોઝિશનમાં છે?
બાળકનું જન્મનું છે એને જન્મ થયો તે દાડાનો સોળ વર્ષ.
કેટલા વર્ષ થયા? કંઈ લાભ મળે?
કોઈ લાભ મળે હજી કોઈ મળ્યો નથી. હું કોણ કોઈ આધાર કાર્ડ ઘટાડમાં પિંજર આવતા નથી, પિંગર નહીં આવે.
અને એમનું આધાર કાર્ડ? ફિંગર નથી આવતા. તમે ગયા હતા કઢાવવા માટે?
હવે બે ચાર વખત હું જિલ્લો કોણ પણ પિંગર આવતા નથી.
હમ અને સરકારી કોઈ સહાય?
એ કોઈ અમને કોઈ મળ્યું નથી.
તો હાલ કેટલા બીજા બાળકો છે તમારે?
બાળકોને આ એક જ બાબલો છે, આ એક જ આટલો સોળ વર્ષનો.
એ બી વિકલાંગ છે. કેટલા વર્ષ થયા અમને? સોળ વર્ષનો છે. બીજો કોઈ વસ્તાર છે જ નહીં આપણે?
ના ના કોઈ કોઈ નહીં.
આપ શું કરો? આપ શું કરો છો?
ખેતીને કરો હાલ.
ખેતી મજૂરી કરી આપનું ગુજરાન ચલાવો છો.
હો હોય ખેતી કરે કોણ?
બીજો કોઈ બાળક નથી આપને?
ના ના કશું ના, એક જ એક જ બાળક.
આ એક જ.
એ બાજુથી મારું નામ ઓબલીવાસ છે, ગોમ છે મારું. અને મારો છોકરો એક છે અને અપંગ છોકરો છે અને અમે મજૂરી કરી ગુજરાન ચલાવવા છે. આ કોઈ સરકારને કોઈ લાભ મળે તો મને આલી શકે.
તમે આ બાબતે જો આધાર કાર્ડ માટે ગયેલા ખરી?
હોય ના, આધાર કાર્ડ નથી.
આધાર કાર્ડ છે આનું? તો આના માટે તમે ગયેલા છો કે?
બે ચાર આપણે ગમે શિવરી ગયા પણ કે નેકર તો પિંજર આવતા જ નહીં.
અને કેટલા વર્ષ થયા બાબલા?
હોળ વરા હોય હોય હોળ વર્ષથી કોણ ના, બીજો કશું ના.
સોળ વર્ષથી આજે સ્થિતિમાં છે. બીજો કોઈ વસ્તાર તમારો?
એટલે કે એક જ બાબલો.